નમસ્તે દર્શક મિત્રો, કેમ છો? Kohdikhbar ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાગબારા તાલુકામાં આવેલું ખોપી ગામ, ત્યાં પ્રાકૃતિક ખેતીનો પ્રયાસ કરતા ધીરસિંહભાઈ વસાવા શું કહી રહ્યા છે તે વિશે આપણે સાંભળીએ. રોજિંદા જીવનમાં લોકો ખૂબ જ રાસાયણિક ખાતરોનો ઉપયોગ કરતા થયા છે, જેના કારણે જમીનની ફળદ્રુપતા ઘટી છે, તેમજ શરીરની અંદર પણ જુદા જુદા પ્રકારના રોગો ઘર કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. તો એવા સમયે આજે લોકો પ્રાકૃતિક ખેતીનો અભિગમ અપનાવે અને આ પ્રાકૃતિક ખેતી માટે લોકો પ્રેરાય, એને લઈને શું કહી રહ્યા છે ધીરસિંહભાઈ, સાંભળો.
આપતા હોય અને સ્પ્રે તરીકે બી
કેટલા ટાઈમ પછી ફળ આવે?
વાવેતર કર્યા પછી. મારું નામ ધીરસિંહ જાત્રેભાઈ વસાવા, ગામ ખોપી, તાલુકા સાગબારા, જિલ્લો નર્મદા, ગુજરાત. હું ખોપી ગામનો ખેડૂત છું અને ખેડૂત તરીકે ખેતી કરું છું. મેં જે ખેતરમાં ઊભો છું એ એક શાકભાજીનો પાક છે, જેમાં ટામેટાં અને દૂધીનો પાક છે. આ તમામ શાકભાજીનો પાક છે. પ્રાકૃતિક ખેતી તરીકે જ મેં પાકનો માવજત ઉછેર કરેલો છે. હાલમાં જે ફળ ફૂલ આવવાની તૈયારી છે અને છે જ અગાઉ વાવેતર કરેલું હતું, એમાં બે વાર દૂધીની કટિંગ બી થઈ ચૂકી છે. આત્મા પ્રોજેક્ટ નર્મદા જિલ્લા દ્વારા ફાર્મ સ્કૂલ તરીકે બે વખતે મારા ખેતરે જ મિટિંગ રાખી 3 વર્ષ પહેલાં, અને તેમાં પ્રાકૃતિક ખેતી વિશે ખૂબ જ સારી સમજણ અને સારું જ્ઞાન પણ આપ્યું. અને એમના પ્રયત્નથી અને સરકારનું પ્રાકૃતિક ખેતી તરફ જે અભિગમ છે એને સાર્થક કરવા માટે આત્મા પ્રોજેક્ટે ખૂબ જ સારી મહેનત આ વિસ્તારમાં કરી છે. તો મેં પણ એક પ્રાકૃતિક ખેતી તરીકે એમના પરથી પ્રેરણા લઈને હું ખેતી કરતો થયો છું. છેલ્લા હું 4-5 વર્ષ પહેલાં રાસાયણિક ખેતી કરતો હતો, પણ હાલમાં શાકભાજી તરીકે 1 એકરમાં પ્રાકૃતિક ખેતી જ કરું છું. અને મોસ્ટ ઓફલી જોવા જઈએ તો ખાતર અમે જાતે જ બનાવી લેતા હોય છે.
કેટલા ટાઈમ પછી ફળ આવે?
જેમાં ખાસ કરીને બાયોગેંગસ્ટર અમારી પાસે એક નાનો પ્લાન્ટ છે. એ પ્લાન્ટમાંથી જ અમે સાણ છે, એટલે કે ગોબર છે, ગૌમૂત્ર છે, સાથે ચોખાનો લોટ છે, ગોળ અને છાશ, આ બધું મિક્સ કરીને અમે ખાતર બનાવતા છે. અને એમાંથી જે એકદમ એક નંબરનું લિક્વિડ આવે છે એને અમે દવા તરીકે પાકમાં સ્પ્રે કરતા છે. એનાથી અમને જીવજંતુ અને અમુક રોગો છે તેનાથી ખૂબ જ સારું ટ્રીટમેન્ટ પાકને મળી જાય છે. એટલે આમાં અગાઉ રાસાયણિક જે દવા આપણે મોટા ખર્ચા કરતા હતા, હવે એ નહિવત જેવું ખર્ચો થયેલો છે. કેમ કે જે ખાતર બનાવતા છે બાયોગેંગસ્ટરમાંથી, જેનાથી ખાતર પણ ઉપયોગ કરીએ અને દવા પણ ઉપયોગ કરીએ, એટલે આમાં ખેતી કરતાં ખેતીનો ખર્ચ પણ ઘટાડો થયો છે અને ઉત્પાદનમાં વધારો થયો છે. અને જે બધું આ પ્રાકૃતિક ખેતી કરતા છે એનાથી જમીનનું ફળદ્રુપતામાં પણ વધારો થયો છે અને સાથે સાથે જમીનમાં જે અમુક તત્વો એટલે જે કંઈક ખામી હતી એ પણ ઓછા વખતે ઉમેરાતા ખેતીનો હવે આ પ્રાકૃતિક ખેતી તરફ જવાથી અમને ખૂબ જ ખેતીમાં સુધારો જોવા મળે છે.